જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. આપણી જોડે મોસ્ટ ઓફલી ઇકોનો સ્ટોક તમને જોવા મળી જવાનો. આપણી જોડે ફેમિલી કાર પણ તમને જોવા મળી જવાની. આપણી જોડે લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. તો રાહ જોશો ને, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. ફૂલ એસેસરી કરેલ એકદમ મેન્ટેન ગાડી, ચારે ચાર ટાયર એકદમ 80%ની કન્ડિશનમાં સારા તમને મળી જવાના. કોઈ પણ જાતના ક્રેડિટ તો સડો લાગેલો હોતો નથી. આ દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ તમને કરી આપવામાં આવશે. જો વધુ માહિતી માંગતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો અને આપણી ચેનલ ઉપર પહેલી જ વાર આવે, ચેનલને ફોલો જરૂરથી કરી દે, તેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કોઈ જાતના ક્રેડિટ સડો લાગેલો, ફૂલ્લી કરી આપવામાં આવે છે. આ ગાડી તમને પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા.